પાપા પગલી.
ચાલો બધા રમત ગમતની બુક કાઢો. ચાલો બધા રમત ગમતની બુક કાઢી. એમાં હે ને કેટલી વાળું ને ઇસ્ત્રી વાળું ને એ છે ને એ કાઢો. તમે આ પેજ કાઢ્યું ને એમાં હે ને જો ગરમ વસ્તુ હોય ને એના ફરતે લાલ કલરથી ગોળ કરવાનું છે. કેવા કલરથી? અને ઠંડી વસ્તુ હોય ને એના ફરતે વાદળી કલરથી ગોળ કરવાનું છે. કેવા કલરથી? ચાલો બધા રેડી? ચાલો, કેટલી ગરમ હોય કે ઠંડી? ગરમ. સરસ. તો એના ફરતે લાલ કલરથી ગોળ કરો. થઈ ગયું? હવે પડખે બાઉલ છે, વાટકો. વાટકામાં કેવું પાણી ભર્યું છે? ગરમ. સરસ. તો એ એના ફરતે હે ને ગોળ કરવાનું છે લાલ કલરથી. ચાલો કરો. તો થઈ ગયું? હવે નીચે ઇસ્ત્રી છે. ઇસ્ત્રી ગરમ હોય કે ઠંડી? ગરમ. તો એના ફરતે હે ને લાલ કલરથી ગોળ કરો. થઈ ગયું બધાને? હવે પાણીની સાઈડમાં ડોલ છે ને, એ પાણીની ડોલ કેવા કેવી ભરી છે? કેવા પાણીની? ગરમ પાણીની. તો એમાં તમારે છે ને લાલ કલરથી ગોળ કરવાનું છે. ચાલો કરો બધા. હવે આઈસ્ક્રીમ કેવું હોય? ઠંડુ. તો એમાં હે ને તમને વાદળી કલર આપ્યો ને, વાદળી કલરથી ગોળ રાઉન્ડ કરવાનું. ચાલો કરો બધાય. ચાલો થઈ ગયું બધાને? ચાલો હવે સાઈડમાં ગ્લાસ ભરેલો છે, એ કેવો છે? ઠંડો. અંદર જો બરફના ટુકડા છે, છે ને? તો એમાં તમારે વાદળી કલરથી ગોળ રાઉન્ડ કરવાનું. ચાલો કરો. ચાલો, ગરમ અને ઠંડુ કોને કહેવાય એ સમજાઈ ગયું? ચાલો બધા તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.